કચ્છ પીયુસી એસોસિયેશન દ્વારા પીયુસી સેન્ટર બંધ રહેવા મામલે વાહન વ્યવહાર ટ્રાન્સપોર્ટ કમિશનરને રજૂઆત કરવામાં આવેલ છે. આ રજૂઆતમાં જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી કોઈ પણ કારણ વગર ભુજનું ઉમરભાઈ સમાનું પીયુસી સેન્ટર બંધ છે. આ અંગે તેમણે અનેક વખત વડી કચેરીમાં રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી તેનો કોઈ ઉકેલ આવેલ નથી. ત્યારે હાલે તેમને આર્થિક નુકસાન થઈ રહેલ છે. તેમણે Chanchal News સાથે વાત કરતા તેમની સમસ્યા વર્ણવી હતી.
છેલ્લા વીસ બાવીસ વર્ષથી પીયુસી સેન્ટર ચલાવું છું. પેટ્રોલ અને ડીઝલ વાહનોનો પીયુસી ચેકિંગનું કામ અને પ્રોપરેટર તરીકે કામ કરી રહ્યો છું. તારીખ પાંચ એક બે હજાર ચોવીસથી મારો પેટ્રોલનો પીયુસી સેન્ટર બિલકુલ બંધ પડ્યો છે. એના લીધે મારા ઓપરેટર, મારો પેટ્રોલનો, મારો ડીઝલનો અને મારા ઓપરેટરોનો ઓફિસનો ભાડો બધો મારા ઉપર, મારા શિરે અને બહુ આર્થિક રીતે મને બહુ નુકસાની પહોંચી છે. કારણ કે આ ભૂલ મારી નથી, નથી અંજાર ઓફિસની, નથી ભુજ આરટીઓ ઓફિસની. આ ભૂલ હોય તો, શરત ચૂક હોય તો સીઓટી ટ્રાન્સપોર્ટ ઓફ કમિશનરની છે. જો ટ્રાન્સપોર્ટ ઓફ કમિશનર ગુજરાત રાજ્યની વડી કચેરીથી આ પચીસ દિવસ થયા કોઈનો પેટનો પાણી નથી હાલતો અને કોઈનો જવાબ નથી આવ્યો અને જવાબ આપવા લેખિતમાં, મૌખિકમાં જાહેર નથી, તો આવી રીતે જો કચ્છ મોટી હેડ ઓફિસમાં આવી હાલત હોય તો હું કહું છું કે નાની નાની કચેરીઓમાં શું પોઝિશન હશે ને શું તકલીફો વાહન માલિકોને પીયુસી સેન્ટરવાળાની હોઈ શકે. એના લીધે મેં હમણાં જ એને શ્રી મંજુ સાહેબને લેટર લખ્યો છે. મંજુ સાહેબ મને હમણાં મને રિટર્ન આપ્યો છે કે અમારા સ્ટાફને બોલાવીને ડિસ્કસ સ્ટાફ સાથે મારી ચાલુ છે.